ભારે વરસાદને કારણે ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા ઝુંબેશ. ગત દિવસોમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ભારે વરસાદ થઈ ગયેલ છે. સરકાર તથા પ્રાદેશિક કમિશનર વડોદરા દ્વારા રોડ રસ્તા પર પડેલ ખાડાઓ પૂરવાની કામગીરી, તમામ વિસ્તારની સફાઈ તથા પાવડર છંટકાવની કામગીરી, પાણી ભરાયેલી જગ્યાએ અબેટ દવાનો સ્પ્રે કરવા જેવી કામગીરી યુદ્ધના ધોરણે કરવાની સૂચના મળેલ હતી.
સરકારશ્રીમાંથી અને મહેરબાન પ્રાદેશિક કમિશનર વડોદરા સાહેબની સૂચના અનુસાર રવિવાર રજાના દિવસે પણ સઘન સફાઈ ઝુંબેશની કામગીરી, ભારે વરસાદના કારણે રોડ પર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી અને વરસાદી પાણી ભરાયેલા હોય મચ્છરનો ઉપદ્રવ ન વધે તે માટે મેલેરિયાની ટીમ કામે લગાડી ડભોઈ નગરપાલિકા દ્વારા આજે આ ઝુંબેશરૂપ કામગીરી કરવામાં આવી છે. સરકારશ્રીમાંથી રવિવારે પણ કામગીરી કરવાની સૂચના હતી, જે અન્વયે આજે ઓચિંતી વિઝિટે મહેરબાન પ્રાદેશિક કમિશનર ભગોરા સાહેબે પણ ડભોઈ નગરપાલિકાની વિઝિટ કરી અને કામગીરી નિહાળી છે. ડભોઈ નગરપાલિકાની તમામ શાખાના કર્મચારીઓ આજે આ ઝુંબેશમાં જોડાયા અને નગરમાં જે જે ખાડાઓ પડેલા છે, સફાઈની જે જે જગ્યાએ જરૂરિયાત હતી તે રોજિંદી કામગીરીની સાથે સાથે આ ઝુંબેશની કામગીરી પણ આજે પૂરજોશમાં ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓએ કરેલ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.